થરાદમાં દિવ્યાંગ સર્ટિફિકેટ કેમ્પ યોજાયો તો મોટી સંખ્યામાં દિવ્યાંગો ઉમટ્યા. થરાદ તાલુકા ખાતે દિવ્યાંગ લાભાર્થીઓ માટે દિવ્યાંગ સર્ટિફિકેટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ થરાદની સરકારી હોસ્પિટલ ખાતે યોજાયો હતો, જેમાં વહેલી સવારથી જ મોટી સંખ્યામાં દિવ્યાંગો કેમ્પના સ્થળે પહોંચી ગયા હતા. કેમ્પ માટે બાંધવામાં આવેલો સમિયાળો દિવ્યાંગોથી ઉભરાઈ ગયો હતો, ત્યારે વિવિધ ગામોથી આવેલા દિવ્યાંગ લાભાર્થીઓ લાંબી લાઇનમાં ઊભા રહી સર્ટિફિકેટ મેળવવાની પ્રક્રિયામાં જોડાયા હતા. કેમ્પમાં તબીબી તપાસ, દસ્તાવેજોની ચકાસણી તેમજ જરૂરી માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. કેમ્પ દરમિયાન શાંતિ અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે અનેક અધિકારીઓ હાજર રહ્યા હતા, જ્યારે પોલીસ દ્વારા પણ યોગ્ય બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સરકારી તંત્ર દ્વારા દિવ્યાંગોને સમયસર સુવિધા મળી રહે તે માટે યોગ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પથી દિવ્યાંગોને સરકારી યોજનાઓનો લાભ મેળવવામાં સહાય મળશે તેવી લાગણી લાભાર્થીઓએ વ્યક્ત કરી હતી.
સાહેબ, આ નજર કેમેરામાં રાખજો.
હા.
સાહેબ, શું કહેશો, આજે દિવ્યાંગ કેમ્પ યોજાયો છે?
આજે સોળમી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સરકારી હોસ્પિટલ થરાદ ખાતે વાવ થરાદ જિલ્લાના પ્રજાજનો માટે દિવ્યાંગતા સર્ટિફિકેટ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં સિવિલ હોસ્પિટલ પાલનપુરની ટીમ આવી છે, જેમાં ઓર્થોપેડિક સર્જન, આંખના સર્જન, માનસિક રોગોના ડૉક્ટર અને નાક કાન ગળાના ડૉક્ટર સાહેબ આવેલા છે. એ દિવ્યાંગજનોની તપાસ કરી જરૂરી સર્ટિફિકેટના જે પુરાવા ભેગા કરી અને એમને સર્ટિફિકેટ આપશે.
કેટલા લોકોએ ભાગ લીધો છે અને કેટલા લોકો અત્યારે આવ્યા છે?
આજે જે આપણા જે વિસ્તારના પાંચ તાલુકા છે, ધરણીધર છે, રાહ છે, વાવ છે, સુઈગામ છે અને થરાદ અને લાખણી, એ બધા તાલુકાઓના લાભાર્થીઓ આવેલા છે. લગભગ છસો જેવા લાભાર્થીઓ આપણે સ્ક્રીનિંગ માટે આવેલા છે. એમાંથી તપાસ કર્યા પછી આપણે કેમ્પ પૂર્ણ થતાં આપણે જાણી શકીશું કે કેટલાને પ્રમાણપત્ર મળવા પાત્ર છે અને કેટલા જૂના રિન્યુઅલ આપણે કર્યા છે.